શું હતું આજ? કંઈક હતું જ ખરી. તો જાય છે ગામડે. મહાદેવ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા જ બ્લોગમાં. અને આજે છે રવિવાર અને આજે પેપર છે, કહેવાનું છે. આજે લોકો બધા વિદ્યાર્થીઓ, ઘણા વિદ્યાર્થીઓ આવશે પેપર દેવા, જ્યાં ને ત્યાં જશે, જેનું સેન્ટર જ્યાં હશે ત્યાં. અમારે જામનગરમાં છે તો જામનગર દઈ દેશું. અને તલાટીનું પેપર છે. તો ચાલો આગળ વ્લોગ કન્ટિન્યુ કરશું, કંઈક એવું હશે તો નાખશું, નહીંતર પછી જોશું. અને દીવ દેખાડું ના દેખાડું તને ના પાડે છે અત્યારે. ચાલો મળીએ આગળ નવો વ્લોગ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા હતા મહાદેવે અને તમે જોઈ શકો છો સોમનાથ મહાદેવ પહોંચી ગયા હતા આપણે. સવાર સવાર સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા અને એક મસ્ત વાતાવરણ, મસ્ત વાતાવરણ છે, જોઈ શકો છો તમે. જોઈ લ્યો કેવું વાતાવરણ છે, વાદળા ને આ બધું. ચાલો આપણે દર્શન તો કરી લીધા છે, હવે બરોબર જાય, ધીરે ધીરે હાલ્યા જાય. તો ફ્રેન્ડ્સ, સાડા અગિયાર થઈ ગયા છે અને બાર વાગ્યાનો છે ટાઈમ. અગિયાર ને બાવીસ મિનિટ થઈ ગઈ છે, દીવું થઈ ગઈ છે ત્યારે, હું તો ત્યારે જ છું. અને હવે જવું છે
પરીક્ષા દેવા.
પરીક્ષા દેવા.
નામની રોકી નામની નામની
નથી એટલી
હું એટલે
નામની પરીક્ષા, એટલે કે એટલી બધી અમારી તૈયારી નથી, છતાં અમે લોકો ટ્રાય કરવા જઈએ છીએ. કેટલું આવડે, હું યાદ છે કે નહીં કંઈ, બસ એવું કરવા જઈએ છીએ.
ઠેકાણા પૂરીને આવતો રહેવાનું, બીજું હું હોય.
તો ચાલો જઈએ. અમને બનાવી દીધી છે રસોઈ અને હવે મૂકે છે ઠામણા. રસોઈમાં શું બનાવ્યું બેન?
દાળ ભાત બનાવ્યા છે, રવિવાર છે એટલા માટે.
રવિવાર છે એટલે દાળ ભાત બનાવ્યો છે અને અમારે જવાનું હતું તો થોડોક વહેલેરું બનાવી નાખ્યું છે. Thank you, thank you.
Thank you.
હા જોઈ લ્યો, મીઠાની આને ખાસ જરૂર છે, નાખે છે.
મોરું હોય તો મીઠું નાખવું જ પડે ને, હવે એમાં હું કઈ કરી નાખું.
ચાખી જોઈએ આપણે, ટ્રાય કરી જોઈએ. રીતુબેનના દાળ ભાત, રીતુબેનના દાળ
નથી મને.
હા રીતુ, આ તો પરફેક્ટ છે. થોડુંક કદાચ મીઠું.
એવું નાખો લે તો ખા માંડ.
ચાલો તમે પણ ખાવા. તો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છીએ આપણે એક્ઝામ દેવા માટે. હવે આગળ વ્લોગ નથી ઉતારવું, કારણ કે સ્કૂલમાં મનાઈ પણ હોય છે ઉતારવાની. તો ચાલો, આ રીતના કંઈક છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઈકામાં બેસી ગયા છે અને જઈ રહ્યા છે બહાર. જોઈ લઈએ અમારી આ બેનડી બે બેઠી બેઠી. શું હતું આજ?
કઈ નતું.
કંઈક હતું જ ખરી. તો જાય છે ગામડે અને આ જોઈ લ્યો બહારનો નજારો દેખાતો હોય. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ ઊંધું માથું ઓરવાઈ ગયું.
ખબર આવશે ખબર.
ખંભાળી આવી ગયા છે. હવે અહીં ઊભા છે.
જવા જરૂર નથી.
ક્યાં આવ્યા અહીંયા? આ બધું કામકાજ ચાલુ. આ લોકેશન કયું હોય એ કેજો, ભલે એ આપણા સહી બરોબર, કોમેન્ટ કરી નાખજો. અહીંયા ફાલુદા વાળા પણ છે. હાલો, ઠંડુ પીવું, નાસ્તો કરવો?
નાસ્તો કરો. નાસ્તો રાજુભાઈ કરાવે તો કરશે.
રાજુભાઈ પણ ખાલી ખાવ મેં. અહીંયા બને છે આપણો ફાલુદા. ફાલુદા
ભાઈ કીધું.
આવે આવે. ભૈયાજી બના રહે ફાલુદા. ક્યારે ટેસ્ટ કર્યો?
આજ કરી हम खाते ही नहीं है ठंडा.
खाता ही नहीं है ठंडा.
हम ठंडा खाते ही नहीं है. મોઢું જ દેખાય કે મારું.
રઘુ મોઢું દેખ. मैंने भी ज़्यादा नहीं टेस्ट किया है, બીજી ફેરે ટેસ્ટ કર્યો છે.
એ વધારે ફૂલો છે.
હાલો.
હેલો, હવે એમ નથી કરવું, મને જબર.